હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો હવે સંક્રાંત નજીક જ છે, તો આપણે ગુજરાતી ગૃહિણીઓ નાસ્તાની તૈયારી કરવા ચાલુ થઈ જ ગઈ હશે. તો હું પણ આજે તમારા માટે સંક્રાંત સ્પેશિયલ નાસ્તાની recipe લઈને આવી છું. પાંચ અલગ અલગ જાતના આપણે નાસ્તા બનાવીશું સંક્રાંત માટેના સ્પેશિયલ, જે સંક્રાંતના દિવસે બાળકોને ખૂબ જ પસંદ હોય છે, કારણ કે આખો દિવસ અગાસીમાં પતંગ ચગાવતા હોય તો બાળકોને નાસ્તો તો જોઈએ જ. તો બહારથી આપણે ખૂબ જ મોંઘા ભાવનો નાસ્તો લઈ આવવો એના કરતાં એ જ નાસ્તો આપણે ઘરમાં બનાવીશું ખૂબ જ ઓછા ખર્ચમાં અને ઝડપથી કઈ રીતના બની જાય એ પણ હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો મારી આ બધી જ recipe તમારી સાથે શેર કરીશ, જેમાં હશે chevdo હશે, સિંગની chikki હશે, tal ni chikki, mamara na laddu અને તલસિંગ પાક. તો આ પાંચે આઈટમ હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું.
તો આજે આપણે બધાનો ફેવરિટ એવો chevdo બનાવીશું, એકદમ સરસ અને ટેસ્ટી એવો. અને mamara na laddu ગોળવાળા chikki બનાવીશું અને તલસિંગ પાક બનાવીશું. આ બધી જ આઈટમો આપણે makarsankranti માટે બનાવીને તૈયાર કરીશું. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ. તો સૌથી પહેલાં આપણે chevdo બનાવવાનો છે મમરાનો. તો તેના માટે ત્રણ મોટી ચમચી આપણે તેલની પહેલાં લઈ લેવાની છે અને તેલ થોડું ગરમ થાય, વધારે પડતું નહીં, થોડું ગરમ થાય એટલે તેની અંદર એક નાની ચમચી હળદરની નાખી દેશું. હવે આપણે તેની અંદર મમરા એડ કરવાના છે. તો મમરા મેં અત્યારે જે મમરાની થેલી આવે છે તે અડધાથી થોડી ઓછી લીધી છે. તમે તમારે જેટલી ક્વોન્ટિટીમાં chevdo બનાવવો હોય એ પ્રમાણે જ બધી જ વસ્તુનો માપ તમે રાખી શકો છો. મમરાનો માપ છે બધાથી વધુ હોય છે મમરાના ચેવડામાં. તો આવી રીતના પ્રોપર મિક્સ કરી દેવાનું. જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો. મમરા થોડી વાર માટે આવી રીતના ચડશે એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. હવે આપણે તેને સાઈડમાં મૂકી દેશું અને ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા રાખીશું અને બીજી સાઈડ મમરા રાખી દેશું. એટલે આપણે કોઈ પણ આઈટમ તળશું તેને ડાયરેક્ટ જ મમરામાં એડ કરતા જશું. તો સૌથી પહેલાં મકાઈના પૌવા તળી લેશું. તો મકાઈના પૌવા તળવા માટે આવી રીતના જારીનો ઉપયોગ કર્યો છે, જેના લીધે પ્રોપર રીતના તળાતા જશે અને આપણે નાખવામાં પણ ઇઝી પડશે. તો આવી રીતના મકાઈના પૌવા તળી અને મમરામાં ડાયરેક્ટ એડ કરી દેશું. તો બધા જ મકાઈના પૌવા છે આવી રીતના તળી લેવાના છે. તમે મકાઈના પૌવા જો વધુ પડતા તમને પસંદ હોય તો એ પ્રમાણે તમે નાખી શકો છો. મકાઈના પૌવા મમરાના ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે. મેં અત્યારે એક મોટો વાટકો મકાઈના પૌવા તળવા માટે લીધેલા હતા. હવે આવી રીતના ઝીણી ભૂંગળી આવે છે જે ચેવડામાં નાખવા માટે હોય છે, તેનો તળવા માટે ઉપયોગ કર્યો છે. તો તેને પણ તળી લેશું અને ચેવડામાં એડ કરી દેશું આવી રીતના. તો તે પણ મેં એક વાટકો લીધી છે. તેનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આવી રીતના ભૂંગળી છે તળ તળી લેવાની છે બધી જ અને એડ કરી દેવાની છે. જોઈ શકો છો, આવી રીતના આસાનીથી chevdo બની જાય છે અને ફટાફટ બને છે. હવે લીધા છે ચોખાના પૌવા. તો ચોખાના પૌવા પણ મેં અત્યારે અહીંયા એક મોટો વાટકો લીધા છે. તેને પણ વારાફરતી આવી રીતના તેલમાં તળી લેશું અને ચેવડામાં એડ કરતા જાશું. તો બધા જ ચોખાના પૌવા પણ આવી રીતના તળી લેશું. ફટાફટ તળાઈ જાય છે. બસ હવે આપણે તેની અંદર માંડવીના બી લેશું. માંડવીના બી તળવા માટે રાખી દેશું અને તેને પણ આપણે તળાઈ જાય એટલે એડ કરી દેશું ચેવડામાં. માંડવીના બી છે તે ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમને જો વધુ પડતા ભાવતા હોય તો એ પ્રમાણે લઈ શકો છો. મેં અત્યારે અહીંયા બે વાટકા જેટલા માંડવીના બી લીધા છે. હવે મીઠા લીમડાના પાન છે તેને પણ આવી રીતના તળી અને ચેવડામાં એડ કરી દેશું, જેના લીધે તેનો ફ્લેવર છે ચેવડામાં ખૂબ જ સરસ લાગશે. તો આવી રીતના મીઠા લીમડાના પાન છે તળીને એડ કરી દેવાના છે. તો બસ હવે બધી જ વસ્તુ તળાઈ ગઈ છે અને ચેવડામાં એડ થઈ ગઈ છે. હવે આપણે બસ ખાલી મસાલો જ તૈયાર કરવાનો છે ચેવડામાં નાખવા માટે. તો વાટકામાં મીઠું લીધું છે. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો, વધારે ઓછું. તો મેં અત્યારે અહીંયા ત્રણ નાની ચમચી મીઠું લીધું છે, એક મોટી ચમચી હળદર, બે મોટી ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો, શેકેલા જીરાનું પાવડર છે એક નાની ચમચી અને આમચૂર પાવડર છે એક ચમચી. તેને મિક્સ કરી દેવાનું છે. મેં અત્યારે અહીંયા ખાંડ નથી લીધી. જો તમને ખાંડ પસંદ હોય ચેવડામાં તો ખાંડનો ભૂકો પણ એડ કરી શકો છો. બસ આવી રીતના બધો જ મસાલો મિક્સ કરી દેવાનો. હવે ચેવડામાં ઉપરથી આવી રીતના સેવ લઈ લીધી છે. સેવ તમા તમારા પ્રમાણે સેવ એડ કરી અને ચેવડાને મિક્સ કરી દેવાનું છે. આવી રીતના પ્રોપર રીતના મિક્સ કરી દેવાની છે સેવ પણ. અને હવે આપણે જે મસાલો તૈયાર કરેલો હતો તેને બે બે ચમચી એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. એક હારે બધો જ મસાલો ઉમેરી ના દેતા, બે બે ચમચી નાખી અને પછી મિક્સ કરશો તો પ્રોપર રીતના મિક્સ થશે અને chevdo સરસ ટેસ્ટી બનશે.
તો આવી રીતના બે ચમચી નાખી અને મિક્સ કરી દીધો છે પ્રોપર રીતે. ફરીથી આપણે બે ચમચી નાખશું અને મિક્સ કરી દેશું. તો પ્રોપર રીતના બધા જ જગ્યાએ એકદમ સરસ રીતના ઇવનલી બધો જ મસાલો સ્પ્રેડ થઈ જશે, મિક્સ થઈ જશે. તો બસ આપણો chevdo બનીને તૈયાર છે. આપણી બાળપણની યાદ જોડાયેલી છે ચેવડા સાથે. ખૂબ જ સરસ ટેસ્ટી એવો. તેને તમે ટેસ્ટ પણ કરી લેજો, જો મીઠે મોરો લાગે તો હજુ ઉપરથી મીઠું નાખી શકાય છે. તો બસ એકદમ સરસ મજાનો ટેસ્ટી એવો chevdo બનીને તૈયાર છે. બસ હવે આને ડબ્બો ભરી અને સ્ટોર કરીને રાખી શકો છો. હવે આપણે chikki બનાવવાની છે. chikki અને mamara na laddu બનાવવાના છે. એક tal ni chikki, singni chikki અને mamara na laddu બનાવીશું અને તલ સિંગ પાક પણ બનાવવાનો છે. તો તેના માટે આપણે પહેલાં સૌથી પહેલાં તો માંડવીના બી અને તલ લીધા છે. માંડવીના બી લીધા છે એક મોટો વાટકો અને તલ લીધા છે અડધો વાટકો. તેને પહેલાં શેકી લેવાના છે. તો પહેલાં આપણે તલ શેકી લેશું. તલને આપણે ધીમી આંચ ઉપર શેકીશું, વધારે પડતા તલને નથી શેકવાના, બસ ખાલી તલ ફૂટવા લાગે એટલા જ શેકવાના છે. હવે તલ શેકાઈ ગયા છે. બસ હવે તેને આપણે એક સાઈડમાં કાઢી લેશું અને હવે આપણે માંડવીના બી શેકી લેશું. માંડવીના બી અને તલનું પ્રમાણ છે એ મેં chikki અને તલસિંગ પાક બેયને ધ્યાનમાં રાખીને લીધું છે. આમાંથી બેય chikki પણ બની જશે તલ અને માંડવીની, અને સિંગ પાક પણ બની જશે. તો બસ માંડવીના બી છે એ પણ શેકાઈ ગયા છે. હવે આપણે તેને પણ એક થાળીમાં કાઢી લેશું. તો માંડવીના બી તલ શેકાઈ ગયા છે. હવે આપણે માંડવીના બીના ફોતરા ઉખેડવાના છે. તો થોડીવાર માટે ઠરવા રાખી દેશું. ઠરી જશે એટલે આસાનીથી ફોતરા ઉખડી જશે. આવી રીતના તમે હાથથી પ્રેસ કરી લેશો એટલે ફોતરા ઉખડતા આવશે, તમે જોઈ શકો છો. બસ થોડી વારમાં જ આવી રીતના ફોતરા બધા જ માંડવીના બીના ઉખડી જાય છે. અને તેને આવી રીતના ઝારાની મદદથી ફોતરા તમે આસાનીથી અલગ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો બધા જ ફોતરા છે અલગ થઈ ગયા છે અને સરસ રીતના આપણા ફોતરા વિનાના માંડવીના બી તૈયાર થઈ ગયા છે. તો આવી રીતના બધા જ માંડવીના બીના ફોતરા અલગ કરી લેવાના છે.
તો આપણા માંડવીના બી છે ફોતરા વિનાના એ તૈયાર છે. હવે માંડવીના બી અને તલ પહેલાં આપણે chikki માટે લઈ લેશું અલગથી. તો બે નાના વાટકા મેં લીધા છે. તો આપણે એક એક વાટકો માંડવીના બી અને એક વાટકો જેટલું તલ લઈશું chikki માટે. બાકીના જે શેકેલા બી અને તલ છે તે આપણે sing tal pak માટે રાખી દેશું સાઈડમાં. તો આવી રીતના તલ અને માંડવીના બી છે અલગ લઈ લીધા છે. એક નાનો વાટકો માંડવીના બી, એક નાનો વાટકો તલ અને મમરા લીધા છે એક મોટું બાઉલ, અને એ પ્રમાણે જ ગોળ લેવાનો છે. આ ત્રણેય વસ્તુમાં જેટલો ગોળ જોઈએ એટલો ગોળ લીધો છે. જો તમે ખાલી એકલો સિંગ સિંગની chikki બનાવતા હો તો એક વાટકો માંડવીના બી, એક વાટકો ગોળ, અને તલનો બનાવતા હોવ તો એક વાટકો તલ અને સામે એક વાટકો ગોળ. આવી રીતના તમે પ્રમાણ લઈ શકો છો. અત્યારે આપણે ત્રણેય એક હારે જ બનાવવાના છે એટલે મેં એ પ્રમાણે ગોળ લીધો છે. હવે ઘી ગરમ થાય એટલે તેમાં બધો જ ગોળ છે એડ કરી દેવાનો છે અને ગોળને ઓગાળવાનો છે. પ્રોપર રીતના એકદમ ગોળને આપણે ઓગાળવાનો છે અને ગોળનો પાયો લાવવાનો છે. ચીકીમાં ગોળનો પાયો છે એ જ મહત્ત્વનો છે. તો તેના માટે તમને ચેક કરતાં પણ શીખવાડી દઉં છું કઈ રીતના ચેક થાય. તો આવી રીતના ગોળ ઓગળે એટલે આવી રીતના પાણીમાં નાખી જોઈ લેવાનું. જો આવી રીતના હજી તે ચિકાસ પડતો તમને દેખાશે, મતલબ હજી આપણો ગોળ છે એ chikki માટે તૈયાર નથી, તેને હજી પણ વધુ ગરમ કરવાનો થશે. આવી રીતના કલર ચેન્જ થવા માંડે ત્યારે સમજવાનું કે આપણો ગોળ તૈયાર છે chikki માટે. તો હવે તમે ચેક કરજો. હવે તમે ચેક કરશો એટલે એકદમ ક્રિસ્ટલ ક્લિયર બોલ્સ બનીને તૈયાર થશે, જરા પણ ખેંચાશે નહીં. જો આવી રીતના એકદમ સરસ રીતના બોલ બની જશે, એકદમ સરસ આપણો ગોળ છે એ chikki માટે તૈયાર છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને હવેનું કામ ફટાફટ કરવાનું છે. તો ફટાફટ આપણે પહેલાં માંડવીના બીની અંદર જેટલા પ્રમાણમાં જોતો હોય તેટલા પ્રમાણમાં ગોળ એડ કરી દેવાનું અને મિક્સ કરી દેવાનું છે. જોઈતા પ્રમાણમાં ગોળ લેતું જવાનું છે અને મિક્સ કરી દેવાનું. તો માંડવીના બીમાં છે ગોળનું મિશ્રણ મિક્સ થઈ ગયું છે, chikki તૈયાર છે. તેને આપણે એક પ્લાસ્ટિક પેપર લઈ લીધું છે, તેની ઉપર થોડું ઘી લગાડી દેશું અને તેની ઉપર આપણે ચીકીને પાથરી દેશું. હાથથી પાથરશો ગરમ લાગશે, એટલે વાટકાની મદદથી ફટાફટ પાથરી દેજો, એટલે એકદમ સરસ પથરાઈ જશે. અને શેપ પણ આપી દેવાનો છે. તમે અહીંયા વેલણનો પણ યુઝ કરી શકો છો અને વાટકાની મદદથી પણ થઈ શકે છે. તો આવી રીતના તમારે એકદમ સરખી રીતના ચીકીને પાથરી દેવાની છે. જો તમને કોઈ હેલ્પ કરવાવાળું હોય બાજુમાં તો તો ફટાફટ આ વસ્તુ બનીને તૈયાર થઈ શકે છે. હવે તેને આપણે ગરમા ગરમ જ તેને કટ પણ કરી લેવાની છે, પીસ પણ કરી લેવાના છે. ઠરી જશે તો પીસ નહીં થઈ શકે. તો આવી રીતના કટ કરી અને પછી આપણે તલમાં પણ એ જ રીતના ગોળવાળું મિશ્રણ છે એ લઈ લેવાનું છે. ફટાફટ તમે જોઈ શકો છો, તેમાં પણ જરૂર પ્રમાણે જેટલું જોતું હોય એટલું ગોળવાળું આપણે મિશ્રણ જે તૈયાર કરેલું છે તેને લઈ લેશું અને આવી રીતના પ્રોપર મિક્સ કરી દેવાનું છે. જો થોડું પણ તમને એવું લાગે કે ઠરી ગયો છે ગોળ, થોડો આમ ઢીલો નથી, તો એક થોડું એવું તમે ગોળને ગરમ કરી શકો છો. હવે એ જ પેપર ઉપર આપણે ફરીથી ઘી લગાવી અને સાઈડમાં આપણે તલની chikki પણ પાથરી દેશું. તો આવી રીતના તલની chikki પણ બધી જ આપણે પ્લાસ્ટિક પેપર ઉપર પાથરી દેશું અને વાટકાની મદદથી તેને પણ ફેલાવી દેશું. હવે આમાં ચીકીનો જે સ્પેશિયલ ગોળ આવે છે તે પણ તમે લઈ શકો છો. મેં અત્યારે દેશી ગોળનો યુઝ કર્યો છે. દેશી ગોળની પણ chikki સરસ થાય છે અને ચીકીના ગોળ હોય તો તેની પણ chikki સરસ બને છે. હવે તેને પણ આવી રીતના કટ કરી દેશું. ગરમ હોય ત્યારે જ એક કટ કરી અને પીસ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, તલ chikki અને sing chikki બંને તૈયાર છે. એકદમ સરસ ક્રિસ્પી બની છે, જરા પણ દાંતમાં ચોટશે નહીં. એકદમ પરફેક્ટ આપણી chikki બનીને તૈયાર છે. ફટાફટ બની જાય છે અને એક હારે બનાવશો તો તમને ખૂબ જ ઇઝી પડશે અલગ અલગ બનાવવા કરતાં. જો આવી રીતના એકદમ સરસ આપણી sing chikki તૈયાર છે અને તલ chikki પણ તૈયાર છે, એકદમ સરસ ક્રિસ્પી એવી. તો આપણી બંને chikki તૈયાર છે. હવે આપણે mamara na laddu બનાવીશું. તો mamara na laddu માટે ગોળ છે થોડો એવો ગરમ કરી લેશું ફરીથી અને તેની અંદર આપણે મમરા એડ કરી દેશું. ગોળ થોડો એવો ઠંડો થઈ ગયેલો હોય એટલા માટે ફરીથી આપણે થોડો એવો ગરમ કરવાનો રહેશે અને આવી રીતના પ્રોપર ફટાફટ મિક્સ કરી દેવાનું છે.
ફટાફટ મિક્સ થઈ જશે, ગરમ હશે ત્યારે જ એકદમ સરસ ઝડપથી મિક્સ કરી દેવાનું છે પ્રોપર રીતના બધા જ. હવે આમાં તમે મમરાનું પ્રમાણ જો તમારે વધારે રાખવું હોય તો ગોળનું પ્રમાણ થોડું એ પ્રમાણે વધારે લઈ શકો છો. હવે તેને ફટાફટ આપણે નીચે ઉતારી અને હાથમાં ઘી લગાડી અને લાડુ વાળી લેશું. ગરમા ગરમ હોય ત્યારે જ આપણે બધા જ લાડુને વાળી લેશું. સરસ રીતના લાડુ બનાવી લેશું. તમે જોઈ શકો છો ફટાફટ લાડુ બની જાય છે અને બાળકોને આ પસંદ હોય છે, ખૂબ જ ભાવે છે ગોળવાળા mamra na laddu. તો બધા જ મમરાના આપણે આવી રીતના લાડુ વાળી લેશું. મકરસંક્રાંતિની આ સ્પેશિયલ આઈટમ છે બધી. chikki છે, mamra na laddu છે, chevdo, આ બધી મકરસંક્રાંતિ ઉપર ખવાતી બધી જ આઈટમો છે. તો બસ આપણા mamra na laddu બનીને તૈયાર છે. આપણી તલ chikki તૈયાર છે, sing chikki પણ તૈયાર છે. હવે આપણે તલ સિંગ પાક બનાવીશું. તો તેના માટે જે બચેલા આપણા માંડવીના બી હતા, ફોતરા કાઢેલા, તેને આપણે મિક્સી જારમાં ક્રશ કરી લેવાના છે. તો મિક્સી જારમાં લઈ અને તેને પ્રોપર રીતના ક્રશ કરી લેશું. એકદમ ભૂકો થઈ જાય એ રીતના ક્રશ કરવાના છે. જો આવી રીતના એકદમ સરસ રીતના ક્રશ કરી લેશું. હવે આપણે તલ અને માંડવીના બીનો ભૂકો છે અને ગોળ. ગોળ મેં અત્યારે લીધો છે એક વાટકો, એક મોટો વાટકો, એટલે કે તલ અને માંડવીના બીનો ભૂકો હોય એ પ્રમાણે આપણે ગોળ લીધેલો છે. હવે ઘી ગરમ કરશું બે ચમચી અને તેની અંદર આપણે ગોળ એડ કરી દેશું. અત્યારે તલ અને માંડવીના બીના ભૂકાનું પ્રમાણ છે દોઢથી પોણા બે વાટકા જેટલું બંનેનું, તો એક વાટકો ગોળ લીધો છે. આ રીતના ગોળનું પ્રમાણ રાખવાનું રહેશે. જો તમે આમાં થોડો ઓછો ગોળ નાખવા ઈચ્છતા હોવ તો થોડો ઓછો ગોળ લ્યો તો પણ ચાલશે. તો આવી રીતના ગોળ ઓગળી જાય, બસ ખાલી ઓગાળવાનો જ છે, આમાં પાયો લાવવાનો કે નથી. તેને વધારે પડતું આપણે ગોળને ગરમ નહીં થવા દેવાનું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને પછી આપણે માંડવીના બીનો ભૂકો એડ કરી દેશું અને તલ પણ એડ કરી દેશું. ગોળને વધારે પડતો ગરમ કરશો તો એકદમ કઠણ માંડવી પાક બની જશે. આપણે સોફ્ટ માંડવી પાક બનાવવાનો છે. બસ હવે તેને પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું છે.
હવે આપણો તલ સિંગ પાક છે એ બનીને તૈયાર થઈ ગયો છે. તો પ્રોપર રીતના આવી રીતના બધો જ ગોળ છે એ તલ અને સિંગના ભૂકામાં મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ, એકદમ સરસ ટેસ્ટી એવો આપણો મિક્સ મિશ્રણ છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને થાળીમાં પાથરી લેશું. તો થાળીમાં ઘી લગાડી દેવાનું છે. હાફ થાળીમાં જ તે મિશ્રણને આપણે પાથરશું. તો આપણે અડધી થાળીમાં જ ઘી લગાડી દેશું અને તે મિશ્રણ આપણે એડ કરી દેશું. તો બધું જ મિશ્રણ છે એ થાળીમાં રાખી અને તેને આપણે પાથરી લેશું. આવી રીતના તમે ચમચાની મદદથી, વાટકાની મદદથી અને થોડું ઠરે એટલે તમે હાથની મદદથી પણ મિશ્રણને પ્રોપર રીતના આવી રીતના સ્પ્રેડ કરી દેજો સરખી રીતના, અને તેને ઠરવા માટે અડધી કલાક જેટલો રાખી દેજો. મિશ્રણ ઠરી જાય એ પછી તેના આપણે પીસ કરી લેશું. તો બસ અડધી કલાક કે કલાકની અંદર જ મિશ્રણ સરખું રીતના પ્રોપર ઠરી જાય છે. તો આવી રીતના તેના પીસ કરી લેવાના છે. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણો તલસિંગ પાક પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણી બધી જ આઈટમ બનીને તૈયાર છે. makar sankranti માટેની બધો જ આપણો નાસ્તો બની ગયો છે. તલસિંગ પાક છે, પછી chikki છે તલની, mamara na laddu બાળકોના ફેવરિટ, અને સિંગની chikki છે, અને ટેસ્ટી એવો બધાનો ફેવરિટ એવો chevdo. તો તમને જો મારી recipe આ બધી જ પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.